હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા લોગમાં. હમણાંથી લોગ આવતા નથી, આઈ એમ સો સોરી. પણ હવે મિત્રો, હું તમને એક એવો નુસ્ખો આપવાનો છું કે પથરી તમારે 5 દિવસમાં ભાંગીને ભૂકો થઈ જશે. ચાલો તમને હું કહું કઈ રીતે આપણે દેશી નુસ્ખો અપનાવવાનો છે. તો મિત્રો, મહેંદીના પાનને ઉકાળીને પીવાથી પથરી મટી જાય છે. મિત્રો, ઘઉં અને ચણાનો ઉકાળો, ઉકાળામાં આપણે ચપટી સૂકો ખાર નાખીને ઉકાળો પીવાથી તમને કહું પથરી ભાંગીને ભૂકો થઈ જાય છે. મિત્રો, મૂળાના પાનના રસમાં સૂકો ખાર નાખીને એનું મિશ્રણ કરવાથી જે ઈ રસ બને એને પીવાથી મિત્રો આપણે પથરી ઓગળી જાય છે. તો મિત્રો, જે વ્યક્તિને પથરીનો દુખાવો હોય એ વ્યક્તિને આવા પ્રકારના પ્રવાહી લેવા જોઈએ નહીં. તો મિત્રો, આપણે જેમ કે દ્રાક્ષનો રસ છે, એપલ જ્યુસ છે, કડક ચા છે, પછી કોફી છે, ચોકલેટ છે, આવા પ્રકારના કોઈ પણ ખાવી જોઈએ નહીં. તો કેવો લાગ્યો મિત્રો આ દેશી નુસ્ખાનો વિડીયો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા એવા કોઈ ભાઈઓ હોય કે જેમને પથરીની તકલીફ હોય તો એ ભાઈને શેર કરજો.